રાજકોટમાં પીજીવીસીએલની પ્રદ્યુમનનગર પેટા વિભાગીય કચેરીના કંટ્રોલ રૂમનો બેદરકારીનો વિડીયો વાયરલ થયો હતો. સમગ્ર મામલે એક્ઝિક્યુટિવ એન્જિનિયર ટીએન વોરાએ જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસ કરવામાં આવી રહી છે. મોડી રાત્રિ દરમિયાન ગાંધીગ્રામ ફીડર બંધ થયેલું હતું તેવું જાણવા મળ્યું હતું. ગ્રાહકોને કમ્પ્લેન કરવા માટે અમારા ત્રણ નંબર હોય છે. ગઈકાલે રાત્રે લાઇટ જતા ગ્રાહકોની અનેક કમ્પ્લેન નોંધાઈ હતી. રાત્રિના શિફ્ટમાં ત્રણ કર્મચારીઓ કામ કરી રહ્યા હતા. ગ્રાહકોને કોઈપણ પ્રકારની તકલીફ ન થવી જોઈએ તેવું ટીએન વોરાએ જણાવ્યું હતું.
મારું નામ T N Vora, executive engineer, P G V C L Rajkot city division two. ગઈકાલે છે ને ઇલેવન કેવી ગાંધીગ્રામ ફીડર એ ફોલ્ટમાં ગયેલો રાત્રે બે ને પાંચે, અને ત્યાર પછી ફીડર ફોલ્ટમાં જાય એટલે ઘણી બધી ફરિયાદો એકસાથે આવતી હોય છે. ત્યાર પછી એચટી વિભાગ જે મોટી લાઇનને મેન્ટેન કરે છે એમને જાણ કરેલી અને એ લોકોએ પોતે તાત્કાલિક પેટ્રોલિંગમાં નીકળી ગયેલા, પણ ફોલ્ટનું લોકેશન મળતા થોડી વાર લાગી, એટલે એ લોકોએ અહીંથી પ્રદ્યુમનનગર સબ ડિવિઝનમાંથી પણ બે સ્ટાફને ત્યાં પેટ્રોલિંગમાં ગયેલા અને અહીંયા એક એપ્રેન્ટિસ જે ટેલિફોન ઓપરેટર તરીકે અમારે કામ કરતા હોય છે એક વ્યક્તિ અહીંયા હાજર હતા. કોઈપણ ગ્રાહકને ફરિયાદ નોંધાવવા માટે અમારી પાસે ઓગણીસ એક બાવીસ એક સેન્ટ્રલાઇઝ કસ્ટમર કેર સેન્ટર છે. આ ઉપરાંત પ્રદ્યુમનનગરનો એક સીયુજી નંબર પણ છે અને એક આપણો બીએસએનએલનો જૂનો લેન્ડલાઇન નંબર પણ કાર્યરત છે. હવે આ દરમિયાન ફરિયાદોનો ધોધ વહેતા એપ્રેન્ટિસ જે છે એ અમારા જે સીયુજી નંબર પર છે ત્યાંથી ગ્રાહકોની ફરિયાદો ગાંધીગ્રામ વિસ્તારની એટેન્ડ કરી અને એ એમનું તેમની સાથે વાતચીત ચાલુ હતી અને મીનવાઇલ લેન્ડલાઇન ઉપરનું જે નંબર છે એ એ જે એમને ફરિયાદ જે વિડીયો વાયરલ થયેલો છે કે ક્રેડલ સે જાડું રાખેલું હતું, એવું એનાથી કરાય નહીં, કારણ કે એક ફોન ચાલુ હોય તો પણ બીજા ફોનમાં ગ્રાહકને ફોન ઉપાડીને એવું કહેવાય કે અમારા બીજામાં ચાલુ છે અને હું તમારું ફરિયાદ હમણાં લખું છું. એટલે કાલે ખૂબ જ ફરિયાદો આવી. જ્યારે ફીડર બંધ હોય છે ત્યારે હજારોની સંખ્યામાં ઘર અને દુકાનોના વીજ જોડાણમાં પાવર નથી હોતો, એટલે ફરિયાદોનો ઢગલો ખૂબ જ થતો હોય છે. છતાં આ બાબતે વિશેષ તપાસ કરી અને આવી ઘટનાઓ ન બને અને જવાબદાર કર્મચારી સામે અમે સ્ટ્રિક્ટ એક્શન લઈશું. નાઇટ શિફ્ટમાં અમારે લાઇન સ્ટાફને ફોલ્ટ સેન્ટરની અંદરના સેટઅપ પ્રમાણે ત્રણે ત્રણ શિફ્ટમાં લાઇન સ્ટાફ અને ઓપરેટર આ રીતે હોય છે. એન્જિનિયરો જે છે, અધિકારીઓ જે તમે કહો છો એ અધિકારીઓ રાતના ટાઈમમાં શિફ્ટ ડ્યુટીમાં હોતા નથી. ફરિયાદ જે ગ્રાહકોની ફરિયાદ છે તો તરત નોંધી અને ફીડર ચાલુ કરવાની વિધિ તો કરાવી દીધી અને બે ને પિસ્તાલીસે જ્યારે ફોલ્ટ આઈડેન્ટિફાઈ થયો ત્યાર પછી પંદર મિનિટમાં જે જમ્પર ગયેલું હતું લાખના બંગલા પાસે, એ જમ્પર અમારી એ બી સ્વિચ છે એના ઉપરનું એ તાત્કાલિક કરી દીધેલું. પણ ગ્રાહકની ફરિયાદો લઈ અને કાર્ય તો થઈ ગયેલ, પણ જે આ ઘટના બની કે જેમાં એમને ક્રેડલને કારણે અમુક ગ્રાહકોને જવાબ નથી આપી શક્યા, એ બાબતમાં અમે જે તે કર્મચારીઓ સામે પગલાં લઈશું.